હાલની અંદર જ એક એક મહિલા જે છે સુમિત્રાબેન છે એ પોલીસ સ્ટેશનમાં અત્યારે ફરિયાદ કરવા આવી રહ્યા છે એમની પ્રાથમિક રજૂઆત સાંભળી તો એના પરથી એવું જણાય છે કે એમના જે જમાઈ જે છે એના છ સાત વર્ષ પહેલા અમને દીકરી જોડે લગ્ન થયા હતા અને એ મુંબઈ ખાતે લગ્ન થયા હતા સિવિલ મેરેજ કર્યા હતા અને ત્યાર પછી અમે થોડા સમયથી અહીંયા રહી છે અમને પાંચ વર્ષનો દીકરો છે સ્કૂલમાં જાય છે જમીન કેજીનો છેલ્લા અઠવાડિયા પહેલાં જ એમની દીપી જે એ જયારે હસબન્ડની પાસે રહેતી હતી એનું નામ છે સોનમબેન અને એ રહેતી હતી ત્યારે અઠવાડિયા એની પાસે ફોન આવ્યો હતો કે એનો હસબન્ડને એને ઘડો દોવાનો પ્રયત્ન કર્યો છે એટલે મારા હસબંડને સમજાવવાનું કારણ એની મમ્મીને મમ્મીએ પછી પેલા એના જમાઈ જે છે જે હાલમાં આરોપી તરીકે એમને ફરિયાદમાં દર્શાવી રહ્યા છે એ એને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો બે ત્રણ બીજા જે પરિવારના બીજા સ્વજનો મારફત પણ એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો પણ એ માનતો નહોતો અને બંને વચ્ચે છેલ્લા એક બે મહિનાથી ઝઘડા ચાલતા હતા આજ રોજની ઘટના એવી છે કે જ્યારે એની મમ્મી પર બપોરે ફોન આવ્યો હતો આજે જે ફરિયાદીબેન છે સુમિત્રાબેન એમના પર ફોન આવ્યો કે ભાઈ એના જમાઈનો ફોન આવ્યો હતો કે તમારી દીકરી જે છે એ પ્રવાસમાં ગઈ છે તો મને પૂછીને જણાવીને ગઈ છે પ્રવાસમાં ગઈ છે હું કરીને એમણે લે એમણે એની સાસુને જણાવ્યું હતું આ ફરિયાદીને ફરિયાદીબહેન પછી એમને ફોન કરવાનો પ્રયત્ન કરતો ફોન સ્વીચો આવ્યો હતો પછી સાંજે ફરી પાછો એક ફોન આવ્યો આ ફરિયાદી બેન ઉપર ભાઈ તમારી દીકરીને કોઈક મહિલાએ ફોન કર્યો છે તો તમારી દીકરીને તબિયત ખરાબ થઈ ગઈ છે ને એને કંઈક થઈ ગયું છે તમે તાત્કાલિક આવો તો એમણે તરત જ એમના પડોશમાં રહેતા મારી ભાભી જે છે દીકરીની પડોશમાં રહેતા એમને મોકલ્યા અને એમણે કીધું કે ખૂબ બીમાર થયેલા પર ઠંડા પડી ગયા છે દવાખાનામાં લઈ જવું પડશે તો એ દવાખાનામાં હમણાં ગયા છે લગભગ આઠ સાડા આઠ વાગે આજે ફરિયાદી સુમિત્રાબેન છે જાય છે અને ત્યાં ખબર પડે છે કે એમની દીકરી રણ થઈ ગઈ છે હમણાં એ હાલમાં જ અત્યારે પોલીસ સ્ટેશનમાં આવીને પોતાની ફરિયાદ હકીકત રજૂ કરી રહ્યા છે કે એમના જમાઈએ એને કંઈક દોડો દુબાવીને અથવા તો કોઈ કોઈ રીતે મારી નાખી છે કારણ કે એના અગાઉથી જડો છાપો બંને વચ્ચે બે વખત મારી નાખવાનો પ્રયત્ન પણ કર્યો હતો અમારી પાસે થોડા સક્ષમ કેસન્સ એવિડન્સ પણ એ જણાવે છે પોતાની ફરિયાદમાં એમની ફરિયાદનું હું કામ ચાલુ છું અને આગળની જે કાર્યવાહી છે એ વગેરેના પીએસ સાહેબ ચૌધરી સાહેબ જે છે એ આગળની કાર્યવાહી કરી રહ્યા છે